છે કે નાની ગાડીમાં પચીસો રૂપિયા ભરો અને ગાડી તમે લોન ઉપર લઈ જાવ ફ્રેન્ડ અને મેન વસ્તુ જીરો ડાઉન પેમેન્ટમાં પણ કાસ્ટ ટ્વેન્ટી તમને ગાડી આપી દેશે સિબિલ તમારો સાડા પ્લસ હોવું જોઈએ ડોક્યુમેન્ટ તમારા એકદમ ક્લિયર કટ કમ્પ્લીટ હોવા જોઈએ તો આ પોલિસી કાસ્ટ ટ્વેન્ટી સિવાય કોઈ આપી શકે નહીં ફ્રેન્ડ જીરો ડાઉન પેમેન્ટ અથવા નાની ગાડી પચીસો ના ઈએમઆઈ ઉપર ડાયરેક્ટ લઈ જાઓ તો આજે જ આવો કાસ્ટ ટ્વેન્ટી ફોર માં આ વિડીયો તમારા માટે છે લેટ સ્ટાર્ટ ધીડિયો ચલો ફ્રેન્ડ હું શું કેડી મોટો આજે હું આવ્યો છું કાસ્ટ ટ્વેન્ટી ફોર કર્ણાવતી

જેમાં કર્ણાવતીમાં આપણી પાસે દોઢસો થી એકસો એસી ગાડીઓનો સ્ટોક છે અને નરોડા બી દોઢસો થી એકસો એસી ગાડીઓનો સ્ટોક છે અને અલ્ટો ગાડીઓની વાત કરીએ આપણે તો કર્ણાવતી યાર્ડ ની અંદર આઠ થી દસ ગાડીઓનો સ્ટોક છે વાહ જેમાં આ જે છે ગાડી બે હજાર ને ચોવીસ નું મોડલ છે માત્ર દસ હજાર કિલોમીટર ચાલેલી છે બરોબર છે કે એના ખાલી સાડા ચાર લાખ રૂપિયા છે બરાબર ફર્સ્ટ ઓનર ગાડી આવશે નોન એક્સિડન્ટ ગાડી આવશે કિલોમીટર રિવર્સ કરાળા નહીં આવે અને સો ટકા સ્યોરિટી વાળી ગાડી આવશે જેમાં તમને ગેરંટી વોરંટી બધી વસ્તુ મળી રહેશે અને પ્યોર પેટ્રોલ મળશે પ્યોર પેટ્રોલ ગાડી તો જો તમે અલ્ટો લેવા માંગતા હોય લેટેસ્ટ કહેવાય છે બાકીના કલર પણ અવેલેબલ છે વ્હાઇટમાં મળશે ગ્રે મળશે સિલ્વર મળશે તો અમદાવાદમાં જો સારી ગાડી તમે લેવા માંગતા હોય તો ઝાઝા વેરિયન્ટ વાળી તો તમને ટ્વેન્ટી ફોર મળવાની છે જેમ કે ધ્રુવભાઈ કીધું બે યાર્ડ છે બધાને ખબર છે મારા વિડીયો પણ છે એક આપણે નરોડામાં છે કાસ્ટ્વેન્ટી ફોર

એક લાખ બે હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે ગાડી તમે કોઈ બી જગ્યાએ ચેક કરાવી શકો છો કે ગાડીની અંદર કોઈ ફોલ્ટ છે કે નહીં કિલોમીટર રિવર્સ કરેલા નહીં આવે પ્લસ એન્જિન ખોલેલું નહીં આવે ફર્સ્ટ ઓનર ગાડી છે માત્ર છ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ગાડીની પ્રાઇસ રહેવાની છે સનરૂફ બી આપેલું છે પ્લસ સેફ્ટી વાઈઝ જોવા જઈએ તો ચાર એરબેગ આપેલી છે પ્લસ ફોગ લેમ્પ ને એ બધું બી તમે ગાડીની અંદર જોઈ શકો છો અને કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી ગાડી લેવાનો ફાયદો શું

અંદર કવર થઈ જાય તો ફ્રેન્ડ કાર ટ્વેન્ટી ફોર તમને ત્રીસ દિવસ નું વેલકમ બોનસ આપવાની છે જેમાં તમારું એન્જિન ગેરબોક્સ જમ્પર સસ્પેન્સર સ્ટેરિંગ જે પણ કંટ્રોલ આવે છે એ તમને ફ્રીમાં રિપેરિંગ કરીને આવશે એનો કોઈ પણ ચાર્જ એક્સ્ટ્રા કોસ્ટ લેવામાં આવશે નહીં બે હજાર વીસ ની પેટ્રોલ છે ડીઝલ છે પ્યોર પેટ્રોલ બે હજાર વીસ ની વન ઓનર એક લાખ બે હજાર ચાલેલી જેન્યુન

જે છે બધાને રહી શકે ફ્રેન્ડ બે હજાર સત્તર ની રેપિડ છે બહુ સારી છે ઓટોમેટિક છે ડીઝલ છે ખાલી છ્યાસી હજાર ફરેલી છે ચાર લાખ ને પંચાવન હજાર એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળવાની છે આ ગાડી લીધા પછી કદાચ તમને નથી ગમતી ત્રીસ દિવસમાં ખાલી સાતસો કિલોમીટર ચલાવેલી છે તો કાસ ટ્વેન્ટી ફોર આને પાછી રિટર્ન સંભાળી લેશે આ પોલિસી કોઈ અત્યારે માર્કેટમાં ડીલર આપતા નથી તો સારામાં સારી ગાડી બેનિફિટ સાથે જો તમારે લેવી હોય તો કાસ ટ્વેન્ટી ફોર અમદાવાદ કર્ણાવતી ક્લબની બાજુમાં નંબર ડિસ્પ્લે ઉપર છે જોઈએ નેક્સ્ટ કાર એના પછી ગાડી છે ટાટાની નેક્સોન બહુ સારી અને કોમ્પેક એસયુવી આવે છે તો ધ્રુવભાઈ ફૂલ ડિટેલ આપો બે હજાર ને ટાટા નેક્સોન ત્રેવીસ ચાલેલી માત્ર વાહ બે ની માત્ર ત્રેવીસ ચાલેલી ગાડી છે સાડા લાખ રૂપિયામાં આપવાની છે અને બારસો સીસી એન્જિન રહેશે અને પ્લસ ગ્રે કલર છે સાડા સાત ઇંચની ડિસ્પ્લે અંદર એલ આપેલી છે વાહ બરાબર છે અને લાઈફ ટાઈમ વોરંટી બી આપણે આપીએ છીએ જે મેં તમને પેલા વાત કરી હતી જે થર્ટી ની રિટર્ન પોલિસી ની અને થર્ટી ડેઝ ને વેલકમ કવરની એની સાથે સાથે અમે લાઈફ ટાઈમ વોરંટી બી આપીએ છીએ બરાબર છે એના કોઈ એક્સ્ટ્રા ચાર્જ ના લાઈફ ટાઈમ વોરંટીમાં ઓટોમેટિક અગર ગાડી તમે લ્યો છો તો એમાં તમારે પંદર હજાર રૂપિયા પે કરવાના છે અને ગાડી જો મેન્યુઅલ છે તો માત્ર સાત હજાર રૂપિયા પે કરવાના બરાબર છે અને લાઈફ ટાઈમ વોરંટીની અંદર જે મે કેર છે ગાડીનું ત્યારથી લઈને સાડા મે કેર જે છે ત્યારથી બાર વર્ષ સુધીની અમે વોરંટી અંદર ઇન્ક્લુડ કરીએ છીએ કોઈ પણ વસ્તુ એમાં કોઈ પ્રોબ્લેમ આવે તો અહીંયા

બસો ચાલીસ કે ત્રણસો ચેક પોઈન્ટ પાર કરીને યાર્ડમાં આવે છે એટલે કોઈ પણ ઈસ્યુ ગાડીમાં હોતો નથી પેટ્રોલ ડીઝલ સીએનજી ફરેલી વેરિયન્ટ ગાડી બહુ સારી મળશે જો અગર તમારે લોન કરવી હોય તો તમારું સિબિલ સાડા સાતસો પ્લસ છે તો ખાલી લાખ દોઢ લાખ ભરીને તમને અહીંયા લોન પણ કરી દેવામાં આવશે અને જો સિબિલ સારું હોય અને તમે કોઈ પણ બીજી એકસ્ટ્રા લોન કરેલી હોય તો ડાયરેક્ટ હપ્તેથી પણ કાસ્ટ ટ્વેન્ટી ફોર તમને ગાડી આપશે અને લોન આપણે કેટલા દિવસમાં ધ્રુભાઈ થઈ જાય ચોવીસ કલાકની અંદર સેમ ડે લોન કરીને અમે સેમ ડે ડિલિવરી બી આપીએ છીએ અગર સાડા સાતસો ઉપર સિબિલ હશે તો સેમ ડે લોન પણ કરી દેવામાં આવશે તો સારા માં સારી નેક્સોન લેવા માંગતા હોય તો આજે જ વેલકમ છે કાર ટ્વેન્ટી અમદાવાદ નંબર ડિસ્પ્લે પર છે જોઈએ નેક્સ્ટ કાર તો ફ્રેન્ડ્સ તમારા માટે ફરી એક નેક્સોન લઈ આવું છું આ એટલા માટે હું લઈ આવું છું આ ટોપ મોડલ છે વ્હાઇટ છે સનરૂફ પણ મળી જશે વધારે પડતી ધ્રુવભાઈ ડિટેલ આપશે બે હજાર ને ચોવીસ નું આ ફિયરલેસ પ્લસ સનરૂફ વાળું મોડેલ છે માત્ર સત્તર હજાર કિલોમીટર ચાલેલી છે સેફ્ટી વાઇઝ જોવા જાય તો આઠ હેરબેગ આપેલી વાહ આઠ હેરબેગ આપેલી છે ફર્સ્ટ ઓનર છે ઓનલી સત્તર હજાર કિલોમીટર ચાલેલી છે રૂપિયા પ્રાઇસ છે વાહ જે માર્કેટમાં તમે નવી લેવા જશો તો અઢાર થી વીસ લાખ રૂપિયાની મળે તો ફ્રેન્ડ બે હજાર ચોવીસ ની ફિયરલેસ સનરૂફ વાળી આ ગાડી તમને મળવાની છે તમામ ફંક્શન તમને મળી જશે પેટ્રોલમાં મળશે વન ઓનર છે ને પાછું જોવા જઈએ તો ખાલી સત્તર હજાર ફરેલી છે અઢાર થી વીસ લાખ ની ગાડી તમને ખાલી અગિયાર લાખ ને બાણું હજાર મળવાની છે એ પણ કાર ટ્વેન્ટી ફોર માં ફ્રેન્ડ સારી કન્ડિશન માં ગાડી મળશે મેં પેલા પણ કીધું ધ્રુવભાઈ પણ કીધું બસો ચાલીસ ચેક પોઈન્ટ કમ્પ્લીટ કરીને ગાડી યાર્ડ આવે છે એટલે કોઈ પણ આમાં પ્રોબ્લેમ આવતો નથી ને કદાચ પ્રોબ્લેમ આવે તો ત્રીસ દિવસમાં રિટર્ન પોલિસી પણ છે લોન ની સુવિધા વન ડે માં છે તમામ તમને સુવિધા કાર્ડ ટ્વેન્ટી આપે છે ખાલી તમારું સિબિલ સારું હોવું જોઈએ તો આ ગાડી તમે લેવા માંગતા હોય તો નંબર ડિસ્પ્લે ઉપર છે અથવા તમે રૂબરૂ પણ આવી શકો છો એસજે હાઈવે ની બાજુમાં કર્ણવ એ ક્લબ ની સાઈડ માં કાર ટ્વેન્ટી ફોર અવેલેબલ છે તો આજે જ વિઝિટ કરો ઘણી બધી ગાડીનો સ્ટોક જોવા મળશે તો જોઈએ નેક્સ્ટ કાર લઈ એવું છું પહેલી વાર અત્યારે આપણે કાર ટ્વેન્ટી માં જોવાના છીએ આ છે કાર્નિવલ કિયાની સેવન સીટર લક્ઝરી પ્રીમિયમ માણસો સારી એવી સેવન એટ અત્યારે જોઈને માર્કેટમાં તો ધ્રુવભાઈ ઇનોવા ફરે છે ઘણી બધી ગાડી ફરે છે પણ આના જેવી પ્રીમિયમ જે રોડ ઉપર પરફોર્મન્સ આપે છે અંદરનું એકદમ લક્ઝરી ઇન્ટિરિયર તમને મળવાનું છે તો વધારે પડતી ડિટેલ આપી દીધું બે હજાર ને વીસની સેકન્ડ ઓનર ડીઝલ ઓટોમેટિક ગાડી માત્ર છ્યાસી હજાર ભરેલી છે સેવન સીટર વિથ ડબલ સનરૂફ વાહ જમ્બો જેટ કાર આવશે ટોટલી લક્ઝરિયસ કાર છે ગાડીમાં પાછળ તમે બેસો તો ફૂલ લક્ઝરિયસ ફીલ થશે કિયા કાર્દિવલ બે નું વીસનું મોડલ છે માત્ર પંદર લાખને પંચાણું હજાર રૂપિયામાં આપી દેવાની છે

ફ્રેન્ડ્સ તમારા માટે હું લઈ આવું છું કિયાની સેલ્ટોસ અને ફૂલ ડિટેલ આપો એસયુવી સેગમેન્ટમાં સારી ગાડી જો તમારે જે લેવી હોય તો એ છે કિયા સેલ્ટોસ જીટીએક્સ પ્લસ ટોપ મોડેલ છે 2019 નું માત્ર 62000 કિલોમીટર ચાલેલી છે વાહ 8 લાખ ને 60000 રૂપિયામાં વિથ સનરૂફ 8 લાખ ને 60000 રૂપિયામાં માત્ર આ ગાડીની પ્રાઈસ છે ખાલી આઠ લાખ ને સાઈઠ સનરૂફ વાળી સારામાં સારી કિયા સેલ્ટોસ તમને મળવાની છે આ ગાડી બેસ્ટ છે અંદર નું તમને પ્રીમિયમ ફીલ કરાવ્યું છે જો તમે કિયા સેલ્ટોસ લેવા માંગતો ને ફ્રેન્ડ તો ઘણી બધી તમને વેરિયન્ટ અહીંયા જોવા મળશે કાર ટ્વેન્ટી ફોરમાં અહીંયા એક મેન બેનિફિટ છે રૂભાઈ મેં જોઈ લીધું કે તમે અલ્ટો માગો તો આઠ અલ્ટો મળે કિયા સેલ્ટોસ માગો તો છ સાત કિયા મળે ક્રેટા જોવા જતો દસ ક્રેટા પડી લીધું આઈ ટ્વેન્ટી હરેક વેરિયન્ટ ના આઠ દસ મોડલ અવેલેબલ હોય જેથી કસ્ટમર ને જે પણ કલર જોતો હોય જે પણ ફ્યુલ જોતું હોય તો તમને અહીંયા મળી રહેશે તો એકવાર જરૂર વિઝિટ કરો સારી ગાડી લેવા માટે કાર ટ્વેન્ટી અમદાવાદ નંબર એડ્રેસ ડિસ્પ્લે પર છે જોઈએ નેક્સ્ટ કાર ધ્રુવભાઈ આપણે તમે પેલા પણ વાત કરી ત્રણસો સાડા ગાડીનો સ્ટોક છે જો ફ્રેન્ડ આપણે બધી ગાડીની ડિટેલ લેવા જઈએ ને તો ત્રણ કલાકનો વિડીયો બને છે જેથી શોર્ટમાં આપણે અમુક ગાડીની ડિટેલ તો પ્રોપર લીધી છે બરાબર છે જેમ કે આ એક્સપ્રેસો છે તો આપણે નાની નાની ગાડીની શું રેન્જ છે ફ્યુલ શું છે કલર કેટલા છે શોર્ટમાં સમજાવી આપણી પાસે મોલપીચ કલર વ્હાઇટ કલર ગ્રે કલર સિલ્વર કલર બ્લુ કલર રેડ કલર બધી જ ગાડીઓ અવેલેબલ છે નાના જે હેજબેક સેગમેન્ટ જે છે એમાં તમને ચાર થી સાડા ચાર લાખ રૂપિયા થી સ્ટાર્ટ થઈ જશે એમાં તમને સારામાં સારી સીડાન ગાડી મળી જશે તો ફ્રેન્ડ ચાર સાડા ચાર લાખમાં તમને સારી સેડાન ગાડી મળી જશે ધ્રુવભાઈ તો આ સાઈડ આપડે જોઈએ તો આ ડોટસન જેવી ગાડી છે બરોબર છે જે અત્યારે માર્કેટમાં જોવા જઈ તો ઘણા ને એવું લાગતું હોય કે આ ગાડીની પ્રાઇસ પાંચ લાખ રૂપિયા હોય પણ એવું નથી કાર્સ ટ્વેન્ટી ફોર માં ફ્રેન્ડ તમે જોવા નાની નાની ગાડી પણ જોવા દોઢ થી પોણા બે લાખ રૂપિયા દોઢ થી પોણા બે લાખ માં પણ ગાડી તમને અહીંયા મળી જશે અને વીસ લાખ સુધીની ગાડી તમને મળશે જેમ કે હમણાં આપણે લાસ્ટ ગાડી જોઈ કર્નિવલ હતી જે એકદમ લક્ઝરી પ્રીમિયમ તમને ફીલ કરાવે છે ફ્રેન્ડ તો દર્શન જેવી નાની ગાડી જે બે લાખ ની અંદરના બજેટમાં પણ મળી જશે તો આ બાજુ જોવા જઈ તો આ છે ગ્રાન્ડ આઈટેન સ્પોર્ટ્સ મોડલ

તમને મળશે દરેક ગાડી તમને બતાવશે ઓફિસમાં બેહીને તમે જે પણ ગાડીની ચર્ચા કરવા માંગતા હોય ચા પાણી સાથે તો અહીંયા કરવામાં આવશે જેમ ધ્રુવભાઈ તમે કીધું કે ગાડીમાં લોન ની સુવિધા એકદમ ઈઝી છે ગાડી લીધા પછી 30 દિવસમાં રીટર્ન પોલિસી છે જે 1000 થી 1500 કિલોમીટર નું જે તમારો ક્રાઈટેરિયા છે બરોબર છે પછી એક લાઈફ ટાઈમ બોનસ ની તમે કઈક વાત કરતા હતા ઇન્સ્યોરન્સ ની વાત કરતા હતા એ શું છે લાઈફ ટાઈમ વોરંટી જે છે એમાં 12 યર્સ થી લઈને દોઢ લાખ કિલોમીટર સુધીની આપણે આપીએ છીએ વોરંટી તો ફ્રેન્ડ્સ આવું કોઈ માર્કેટમાં કોઈ પણ ડીલર આપતા નથી ખાલી અમદાવાદ કે ગુજરાત નહીં તમે ઓલ ઇન્ડિયા ભી ફરી લેશો ને તો ભી તમને લાઈફ વોરંટી નહીં મળે મેક યર થી 12 વર્ષ અથવા તો 1.5 લાખ કિલોમીટર સુધી એન્જિન અને ગિયર ની ટોટલી જવાબદારી કાર 24 ની રહે તો ફ્રેન્ડ્સ આવા વિડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું એ પહેલા હું તમને કહી દઉં જો સારી ગાડી તમે પરચેસ કરવા માંગતા હો તો એકવાર જરૂર આવો કાર 24 અમદાવાદ બે યાર્ડ છે નરોડા અથવા કર્ણાવતી ક્લબની બાજુમાં ધ્રુવભાઈ છે તમને મળશે હરેક ગાડી તમને બતાવશે ટેસ્ટ ડ્રાઈવમાં તમામ સાથે અંદરનું જોવું હોય તમારે તો પણ તમને રૂબરૂમાં બતાવી દેશે લોનની ચર્ચા ઓફિસમાં બેસીને થઈ જશે સાડા સાતસો પ્લસ સિબિલ જરૂરી છે તો જોયું ને ફ્રેન્ડ્સ આ બધી ગાડી તમને જોવા મળી કાસ્ટ ટ્વેન્ટી ફોરમાં ગમે તમે ડીલર પાસે જાવ તો ત્યાં તમને પચાસ થી સો નો સ્ટોક મળશે પણ કાસ્ટ ટ્વેન્ટી ફોર એક એવું છે જ્યાં તમને ત્રણસો સાડા ત્રણસો ગાડીનો સ્ટોક મળે ફ્રેન્ડ્સ અહીંયા આઈ ટ્વેન્ટી અલ્ટો વેગેનાર ક્રેટા કિયા કિયાની કર્નિવલ છે સેવન સીટર ઇનોવા છે જીમની છે થાર છે હરેક ગાડી જોવા મળશે કેટલી ગાડીના નામ એ બધી ગાડી તમને કાસ્ટ ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે તો હું આજે વિડીયો બનાવવા માટે આવી ગયો છું તો આવો વિડીયો જોતા રહેજો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું જય જય ભારત